કેટલું સ્ટડી કર્યું બેટા તે સવારથી?
એક ચેપ્ટર પર.
કા કેટલા વાગે ઉઠી હતી?
આઠ વાગે.
અરે ગીત, તું ટેન્થમાં છો, તારે છ વાગ્યામાં ઉઠીને ભણવા બેસી જવાય. તને ખબર નથી પડતી તું ફેલ થઈશ તો? તું હાલતા નીચે હાલી આવે છે.
પણ દસ મિનિટ ફ્રેશ થવા દો.
દસ મિનિટ તારે હેનું ફ્રેશ થાવું? ગીત, તને ખબર છે અમે તને દસમા લગીન કેમ પહોંચાડી, અમે લોકોએ શું શું કર્યું છે? પંદર દી પછી એક્ઝામ છે, વાંચવા મન, જલ્દી વાંચવા મન. આ વાત અત્યારે ઘણા ઘરોમાં વારે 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 છોકરાઓની હારે થતી હશે અને ઘણા બધા એને મેન્ટલી પ્રેશર દેવાતા હશે. છોકરાઓ ભણે, છોકરાઓ સારામાં સારા માર્ક લઈ આવે, એ હરેક મા બાપની ઈચ્છા હોય. મારી છોકરી ટેન્થમાં છે, મને છે કે મારી છોકરી સ્કૂલમાં અને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ટોપર થાય. પણ જરૂરી નતો, એવું જરાય નથી કે હરેક હરેક છોકરાઓ ટોપર થાય. હવે ટોપર ન થાય તો આપણે તો એટલું યાદ રાખવાનું ને કે આપણે આપણા છોકરાઓને ભણવા દેવાના છે, મરવા નથી દેવાના. ન કરે ભગવાનને કાલ કાંઈ પણ એવું અનાયાસે છોકરાઓ પ્રેશરમાં કરી બેસે.
પણ પપ્પા, હું તો એવું કાંઈ નથી કરવાની હો. હું ફર્સ્ટ નહીં તો સેકન્ડ ટ્રાય પાસ થઈ જઈશ, કેમ કે મને ખબર છે કે ટેન્થમાં સેકન્ડ ટ્રાય આવશે, પણ જીવનમાં સેકન્ડ ટ્રાય મળતી જ નથી.
નથી. જીવનમાં સેકન્ડ ટ્રાય સો ટકા મિત્રો નથી મળતી. માટે હરેકે હરેક કોઈ મા બાપને ખાસ રિક્વેસ્ટ છે કે પ્રેશર પ્રેશર હોવું જોઈએ છોકરાઓને, ખીજાવો, આપણા જ બાળક છે, પણ એટલા બધા નહીં કે એ છોકરાઓ એટલા બધા પ્રેશરમાં આવી જાય કે એ ઘરે તમારી સાથે ખુલીને વાતે ન કરી શકે. તમે આવો તો એ ભાગીને બુક લઈને બેસી જાય, કાં તો કે પપ્પા હમણાં પૂછશે, મમ્મી હમણાં પૂછશે. તમે આવો એટલે આડાવડા થઈ જાય, કાં તો કે હમણાં ભણવાની વાત ચાલુ કરશે, નીરસ બની જાય. એટલું બધું પ્રેશર કરવાની મિત્રો કાંઈ જરૂર નથી. માટે બધાને હમ્બલ રિક્વેસ્ટ છે, પ્લીઝ આ ટાઈપનું કોઈ પ્રેશર ન કરતા અને બધા છોકરાઓને છોકરાઓ મન લગાવીને ભણો, એકદમ દિલથી ભણો અને સારામાં સારા તમારી તાકાત મુજબ માર્ક્સ લઈ આવો, બરાબર? અને બાય ચાન્સે કદાચ કંઈ ફેલ થવાનું થાય તો મિત્રો સેકન્ડ ટ્રાય છે, સેકન્ડ ટ્રાય કરી શકશો. અને બધાને બેસ્ટ ઓફ લક અને ખૂબ ખૂબ શુભેચ્છા. અમે ઠાકોરજીને પ્રાર્થના કરશું કે બધા બાળકો જે કોઈ પણ મહેનત કરે છે બધા બાળકો પાસ થઈ જાય. અને આ મેસેજને કોઈ કાંઈ ખરાબ રીતે કે ઊંધી રીતે ન લેતા, કેમ કે લાસ્ટ યરમાં ઘણા બધા ન્યૂઝ આવ્યા હતા ટેન્થ પછી ને ટ્વેલ્થ પછી, એ જોઈને ક્યાંય ને ક્યાંય તકલીફ થઈ, એટલે મેં આ વીડિયો બનાવ્યો છે.